વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે. નાની દમણના કડૈયા ભીમપોરની ઓટો હોમ કંપનીમાં ગઈકાલે રાત્રે અચાનક ભીષણ આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આગ એટલી બધી ભીષણ હતી કે તેને બુઝાવવા માટે ફાયર બ્રિગેડની વીસ જેટલી ગાડીઓ બોલાવવી પડી હતી. નાની દમણના કડૈયા ભીમપોરની ઓટો હોમ કંપનીમાં ગઈકાલે રાત્રે અચાનક ભીષણ આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગ એટલી બધી હતી કે તેને બુઝાવવા ફાયર બ્રિગેડની વીસ જેટલી ગાડીઓ બોલાવવી પડી હતી. નાની દમણના ભીમપોર ઔદ્યોગિક વસાહતમાં આવેલી પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં ગઈકાલે રાત્રે અચાનક ભીષણ આગ લાગી હતી. ઓટો હોમ નામની આ કંપનીમાં લાગેલી આગ જોતજોતમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા કંપનીમાં કામ કરતા દરેક કર્મચારીઓ કંપનીની બહાર ભાગી ગયા હતા. જોત જોતામાં આગમાં આખી કંપની લપેટમાં આવી ગઈ હતી. આગ લાગ્યાની જાણ દમણ ફાયર બ્રિગેડને કરતા દમણના તમામ બંબા બોલાવવામાં આવ્યા હતા. તે છતાં આગ કાબૂમાં ન આવતા વાપી નગરપાલિકા, જીઆઈડીસી, ભિલાડ, સરીગામ સહિત આજુબાજુના વિસ્તારમાંથી વીસ જેટલા બંબાઓ દ્વારા કલાકોની મહેનત બાદ આગ કાબૂમાં આવી હતી. આ આગ કેવી રીતે લાગી તેનું કારણ જાણી શકાયું નથી. આગને કારણે કંપનીના સંચાલકને ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે.